અરે આ મારે અહીં પતંગ બધી કાપાઈ ગઈ. હવે શું કર્યું કે છોડવા જવું પડશે પતંગ. મારા ડોલે રાખ્યો ને આખી ફિરકી લાવી હતી, તેમાં આટલું ગજેલું છે હવે.
એ ભમરાળા, હું શું કરે મારા ખાયા છે ઘરમાં?
એ હા. આ તો મારા ડોલો પેલા વેચવા આવ્યા છે મજા.
અલ્યા દોરડા છે ને વાત છું.
અલા મારા ડોલો નહીં, મારા ડોલો.
તને ખબર નહીં પડતી હોય તું મારા ઘરમાં આવ્યો દોરડા બેઠવા.
પણ આ તો મારી પતંગ બધી લૂંટે ગઈ.
લૂંટાઈ જાય, હું શું કરું?
હવે કરે એક ગામમાં એક બા આયા છે, ડોબા પાલતા નથી ઓછી.
હા હા, નહીં પાછો વધડા છે.
નહીં ના વધારે છે તો આપે છે પેલા.
ભણતા એ છે તો ઓછું.
ઓછું ભલે પેલા આપી ભાવ કરાવે અને પછી સન સન પતંગ સોલીને લાવેલી.
હા, લે આ એક આ દોરડો બીજો પડ્યો.
અરે એવી ના ચાલે.
ઉપર હું બુધાલાલ કાજે.
અહીંયા ફોલાય.
લે લે લે, હું તને વધો કરી આલું રો અને ભેળો ભેળો વાળી જાય.
એ આવન કપાય નહીં ને?
ના કપાય, આપણું ના કપાય, ના કપાય.
નહીં કપાય. હારું ના.
અડધો ભાગ આલો પડશે દોરડામાં.
હારું.
અને આ તૂટી ગયો, વેટી જાય.
લા વેચો પેલા મને તો અહીંયા દુકાન બનાવી નવી અહીંયા. હા, ભાલતા નથી, ઓછું વાપરે છે.
નવી બનાવી છે તો અરે મોરે ને બેટા મારા ને એવી વાતે વાળો, એવી વાતે વાળો, અને તમે છે બધી પતંગો સોની સોની લઈ જાજો.
હા. હા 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 બરોબર.
રેડી?
હવે અમે મારે પૈસા નહીં એટલે શોધીને લાવો પછી.
બીજા માણસો રાખવા પડશે આપણે.
બીજા બે બોલાવો આપણે.
હા, એકડ બે કર એકડ વાતે વાલે લાવવાનું અને પતંગો સોર્યા લાવવાનું.
હા હા, સોરી લાવો.
રેડી? હેડો.
હાલો, પેલા આપણે બી ભાવ કરી આવશે.
પણ પેલા ભાવ કરાવો
તો 100 વાળી કરાવે ને તો હું 200 વાળી કરાવી.
ચાલે. અને હું 150 વાળી કહું તો તારે 300 વાળી કહેવાની.
પછી હા, એમ કરી અને શું પતંગ લઈ ગયા સો એમ મંદિર પછી લાગે પેલા.
હા હા હા,
હા, એટલે પતંગો આપણે મફત લાવવાની છે ને. એ માં ભજન કરજે. અમે પતંગ લાવવા છોડી એટલે રાજ રાખીએ ડોહા પાસે.
ડોહા મને ભાળવા તા ના ધોકે ને ધોકે આપણને મારશે બેન.
માનસી વાળો પાલતાય નથી જતા.
બેટા મારો ભવાય ના દોય.
હા, અરે આ શું કરે ભાઈ?
અલ્યા ફળિયું તો ભાગ્યો ને ઉતરાયણ મંદિર.
એટલે હવે આપણી વાત વાપરી જ હોય છે.
આ મારે કી છે?
એ અમારી વાત વાપરી જ નહીં ને તઈ.
ના ના, ગતું નતો હબળી પછી લાગવા આવવાનું કીધું એ હબલ્યું પાછો.
હા હા હા, અરે અમે પતંગો લેવા હતા ડોહા પાસે. હા, પણ તને થોડેક આલો ના વળતા હાલે તને.
ના તો મોય આવું કે ખાલી હારે આવું હું?
ના, વળતા વળતા.
ખાલી દોરડો લ્યો, હું પતંગ નહીં લ્યો.
ના, એ દોરડા વગર રહેશે છે પતંગો.
એવું છે?
હોય એટલે પતંગો તમને આઈને આલે અમે.
હેડો કે હારે લઈ દો લે.
એટલે મને નથી લઈ જાવ ને, માર ખવડાવશે આપણે.
મારે સાહેબ ભાઈ ગયા છે.
ના ના, ને ખવડાવો લ્યા.
ના, તાર નહીં આવતું ફળી બેન,
અલ્યા પણ શાક કરવા ફળિયું લ્યો છું, બીજું કોઈ લેતો નથી.
તું ફરી વાર નીકળ્યા.
તો ફળી બેન. એ પતંગો તો ખૂબ સડેલી છે.
હા હા,
હવે હીરી લૂંટશે કે ડોહા વાળા લૂંટશે?
દવા વાળી લૂંટો. આ તો ઉડવું પડે ને ઝાડું લેવું પડે.
ઓય, આ તો હવે સડેલી સડે નહીં ને આપણે થોડી તો.
હા, ના છે ને તો ઓલી નવી નવી લેતા આવે લૂંટી.
હેટ. એ ઓલે રાન બોલાઈ આવ.
બોલે ને બોલાવો ને.
હા, એ લૂંટવા માહિર છે, સોરવામાં માહિર છે.
હા, એ ઝેલા હોય તો લઈ લો.
હા, ઝાડા શીખે લાગીએ.
એ તું તાર ઝેલું ના હોય.
ફટાફટ ઝાડું લઈને આય.
હવે લૂંટવા પતંગ લૂંટવાની છે આજે.
એ પણ હીરા છે ને આપણને ભાગ નહીં આલે
ના, ભાગ્ય લેવાનો મારી જે.
બેટા. મારા છેલ્લે મારી નાખી આપણે બી, આપણે બેન એક રહેવાનું.
હા, હું માছ પડી જાય પેલી ઉડી જાય.
રેડી? હા હા, હું લઈને ઉડી જાય.
હા,
બસ તો ઘરમાં લઈને લોક મારી પર પતંગ પત્તા મારે.
હવે
એ ભૈયા,
અરે,
એ અમારી પતંગ ભાડે તે હોય આવી છે.
આ બાઇક લેવાનો હેડો આપણે એવું.
આજ તો કે હું વળજી પતંગ છે વળજી.
હા.
હેડ તો અહીંયા પાડી આવ.
હે.
એમ કરે.
બાઇક લીધો જ નહીં ને.
ના ના, ગાડી લે ને.
ગાડી લઈને જાવ.
ગાડી તો ના.
હવે હેડો. એક આ ડોબા બેઠા તો પણ લૂંટશે પતંગ.
આલા ડોહા તો આપણને આલે નહીં, લડાઈ ના આલે આપણે.
હા, આનો બોલ તો કોઈને પતંગ હિન્દુ લૂંટવા દીધી હોય ને તો.
ઓય લ્યા. અલ્યા આ તો પરવાળા છે.
હા.
હવે ગાડી લઈને આપણે રેલી રેલી ઉડ્યા હતા.
હા, લૂંટી ગયા.
લૂંટી ગયા. એ ધડે જાય છે ધડે.
પાછળ બોધેલા.
પાછળ પાછળ.
હવે
એટલે શું તમે લૂંટવા એટલે ઘાડા ના પડે તમારા. તો અમે ક્યાં બે? તમે ઉપર ઉપર હારી પતંગ ના હાથમાં આવે.
આપણે બીજી સ્પેશિયલ કાઢ હેડો.
અમે આ ના આવે, આ તો પેક થઈ ગઈ છે.
હા, ઓલી ભલી હેડો.
હેડો. એટલે આ પડી ને આપણે ગાડી.
આ પતંગ લેવા ગાડી લઈને લૂંટવા.
એટલે ભાઈ આવું છે સ્પેશિયલમાં.
પતંગ લૂંટવા. હવે
તો તારી પતંગ અડધે અડધ.
હા,
બરોબર, 100 લૂંટે એમાં બે તારી.
ભાડો નહીં મને અડધું એટલે.
અરે લે, ઓલે તો કોટવાળી શીપરી છે ભાઈ.
હા, તો પતંગ આવતી હોય કપાઈને તો બંધ થઈ જાય તો.
આ તો આ તો આપણે લૂંટ્યા વગર રાખે.
હા, તો શું કરશે હવે?
એમ કાઢે છે, એમ કરે. હેડ તો હારા ના ઓલા ડોહા લૂંટતા આવે.
ના, હેડો હેડો હેડો.
હા?
એટલે ખાવા ખાધું કે નહીં?
અરે કોઈ અગારાય ગાધા નથી હજી તો.
લેટ તો કૂતરી શીરો બનાવે તો ખાઈને આવવાના. પેલા પતંગ લૂંટવા વાળા શું હમણાં લૂંટતા પાછ કહે છે ઈ તો મોડેથી.
એવું એમ?
હા, પેલા ખાઈને આવવાના, કોઈ ભાડે જ નહીં.
ચલો ખાવાનું કરશે એમ.
કૂતરી શીરો કેવા લાગશે? કાજુ ને બદામ ને દ્રાક્ષ ને બધું નાખેલું છે, ટકાટક બનાવેલો છે.
તે સાસો લાગે છે નહીં?
હું તો પેલા ફાંસીને આવેલો છું ને, કીધું કોઈ ખબર હોય ને તો ઠીક છે ખાવાનું.
તો તમે પોરે તો તમારે ઘરે હારું બધા હારું લઈ ગયા હતા ને ખાવા.
અલ્યા હું તો ડોલ્યું ભરી ભરીને લઈ ગયો હતો.
એવું એમ?
ઓય લે.
તો હેડ તો ખાઈ આવો અલ્યા આપણે કૂતરાનો શીરો ખાવા તો હેડ્યા છે, પણ માર તો પેટમાં પીડી એમ કે ડોક્ટર ના પાડે છે મેઠાશ ખાવાનો.
ના હોય કેમ પત્તર પાડે કોઈ.
હા શું તો દાદા કૂતરાનો શીરો ખાતા અને મોજું ઘરે.
આ હેડ તો હું તો કોઈક બીજાનો હથવારો કરીને જાય પણ તાવું ખાસ.
હા બેટા, મારા પેલા તો કાઢ્યા છે ને, હું હવે તારો પતંગ લૂંટવા તો ઉતરેંગ છે, પતંગ તો લૂંટવી જ પડશે ને કાયદેસર. એટલે શું કરો તો શીરો ખાવા મળ્યા અને અમે ને અમારી ટીમ આજે પતંગ લૂંટશે. હા હા હા, એટલે ખુશીમાં લૂંટશે ને થોડાક નાખી લ્યો.
મારે કોઈ હવારાનું ઘરે આવ્યું નથી. ઉતરીને મારે મને તો આવું મંદી મંદી લાગે છે કે આવશે કે નહીં આવે? મારે ઉતરીને વાળાનો નથી એટલે મને લાગે જરાક નહીં જરાક આવે. હા હા,
શું ભાવ છે પતંગ?
પતંગ ટ્રેન
અને શીરકડા નથી?
તો આપણે રસો લાયા હતા, આપણે નથી આવે ઢોમ વાળો
ઓય
ચાઇના દોરી.
ચાઇના છે ને, આમ ને મોટર ઉતારે ખોલે શું કરે વાકડા વાળો.
એટલે શી વાત કરે પાછી?
પાછો ડાયરેક્ટ કરી મેળવવાની છે.
ડાયરેક્ટ કરી મેલી. તું પતંગ લેવા આયા?
હું તો પતંગ લેવા આવ્યો.
લઈ હેડો તમે.
એટલે અમે લેવા માંગીએ છીએ. શું ભાવ છે?
ના તો
પસંદ ત્રણ એ બાદ નેની ભાગ નો.
હો નહીં, અરે હોની હોય તો આપણે આપી દઈએ.
આયા હોલી હારી એક જ આવશે.
હો, આપણે પૈસા ઘણા છે.
તો હો વાળી છે.
હું હોવાય નહીં.
અરે મને 150 વાળી આજ.
મારે બસે હોય કઈ.
ના, 300 વાળી મારે.
એટલે તઈ પતંગો લેવા આવ્યા હતા કે મારા દુકાન ઊભી કરવા આવ્યા છો?
મારે પતંગ લેવી છે. આ વના કરતા મોઘી પતંગ લેવી છે મારે. આ લે એનથી મોઘી.
તો તઈ એમાં છે ને આલી તમને આલો કોણ આલો?
જો મારે એવી પતંગ હાલ કોઈની કપાય ના એવી, કોઈને પતંગ કપાય ના એવી હાલ.
મારે હાસી હાસી સહી જાય એવી આજ.
એક કામ કરો, આશી આશી સડી જાય તો ફૂગો લાવવો પડે.
હા હા, ના પતંગ આવજો હાલ મોઘા મોઘી હાલ.
અને આ પતંગ આ છે હજુ ફ્રી છે?
એ ફરી નથી અને 10 રૂપિયા આવે ખાવાનું છે.
એવું છે ને? કોઈ સ્કીમ બિસ્કીમ નથી આવતા તમે?
એ સ્કીમ તો 4 દાડે પછી રાશી છે.
આમ તો મોટી મોટી વાત કરે છે ને સ્કીમ ગોતે છે મફત જો.
આમાં ભૂતું
એટલે મફત નહીં ગોતતો હું, મારે પૈસા હાલવા છે મફત ગોત.
આ તમારા પતંગ લે.
અરે આ
આ પસાઈ ત્રણ છે.
અલા મારા પતંગ લેવા ને મેલો.
અમે પતંગ લેવાની છે લ્યા.
રંજીત
અમને લીધા પછી.
બે રંજીતા લેવી છે અમારે પતંગ.
રંજીતાઉ.
પતંગ લેવા આવ્યા રંજીત, મજા. પેલું છે ઓલું લંગર નાખવાનું.
હા, અરે મને કોણ કેટલાનું
આર્યું
હા અરે.
છે?
આરે 160 રૂપિયા.
300 વાળો આલ્યો.
એટલે 300 વાળું થઈ ગયું.
આપણે 300 વાળો.
આ 300 વાળું.
હા, વાડી કલા છે મારું બેટું આમ ઝઘડો મજા આવે.
હા, દોરડા બીજા છે ને કોઈ દાડો બે ના.
હા હા,
અલા લૂંટણીયા લૂંટણીયા ભાલ તો કરી.
કે અરે આ દુનિયા
હા લૂંટણીયા.
હા, એ મારા બેટા મારા ધંધો નહીં
શું કરે?
એ
થતો.
મારી પતંગ પતંગ મારી છે,
અલા શું કરે?
પતંગ મારી દે, કાયદેસર મારી દે.
પતંગ મારી છે, મારી છે, પતંગ પતંગ મારી છે.
અલા શું કરો?
એ
એ આ કોણ છે? આ આયો આયો.
અલા મારે આલો.
પતંગ માર, પતંગ મારી છે ભાઈ, પતંગ મારી, પતંગ મારી છે.
ના ભાઈ. લે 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 હા લે
લે લે લે
એટલે તમે આ દુકાને અહીં શું કરો છો?
લે તું પતંગ ચડાય લે.
આ રી ભાઈ
એ
અમાર વાહમાં આવે છે કેમ તું?
જોજા લોજી બચાવી.
લૂંટી.
તો વાનો
આ લંગડી તાર હારું છે. એ તે તો લંગડી લાવી લ્યા ભાઈ ની.
મફતમાં.
એટલે લે અમાર આવશે.
હા લે સર
અને એ
તું માની મને
દંડા વગર છે ને થડાવે તું
અરે આપણા વાહમાં આવ્યો ભાલતા ખરી જોર કરે.
તું આમાં આમાંથી મારા
મોત
લે તોય ચડાય ખા. લે
તમે લે ચમ અમારો ધંધો બગાડો છો?
મારે તો અમે પતંગ લેવા આવ્યા, તમે હું છે મારા લૂંટવા?
તો તમે નવી લો કે અમે તો પતંગ બી અમે અમારા બે જણા લૂંટતા હતા, બે ભાઈઓ.
લૂંટવા વાળા.
અમે લૂંટતો તો તમે કેમ આયા?
પણ લૂંટવા બીજે લેવા ના આવે તમારે. અમે પતંગ લેવા આવ્યા તમારે.
આ તો પતંગ નું નવું હું મળે છે, હું મળે છે.
લે હડો તો હારી પતંગ લૂંટા ખબર પડે.
હા, લૂંટજો.
હારી લૂંટતો તમે
એમ નહીં,
ઝરડા નાખો, ઝરડા ખબર પડે.
આમ તો અમને ચોરી કરતા આવડે પાછું.
તમે અમારો ધંધો બગાડો કેમ આયા?
ઓય
ચોરી ના થાય એમ.
કઈ ના કરાય.
એટલે આમાં ચોરી કરતા આવડે બાવા.
જો.
એ ડોહો ભાજ્યો નથી આગળ.
હવે બધું આવડે ચોરી કરતે.
એ ડોહો વધલો છે.
હા, એક તો મારે આવું આવું ગઢિયું લઈ ગયો.
ડોહા, ઓલે મેં 150 વાળી પતંગ તમને કીધી હતી ને, 8 10.
ગાડી ગાડી મેલી હતી.
તો ભાઈ તો આર્યા.
હા, અને આ ખુરશીમાં બેહું?
ના, ખુરશી ભાઈ જાય.
ના ના, બેહવા જાવ એટલે થાચા હું તો ઉડી ઉડી.
ના, આ બધા
ડોહો તો ભાજ્યો નથી. કોણ થઈ ગયો આપણે તો?
ઉડી જાય મારે આવું.
ડોબા,
હા,
શું ભાવની હતી તમારે પતંગ ઊંચી બીજી પડી હતી
આર્યા 150 વાળી.
અને 450 વાળી હતી?
ઓહો હો હો, લીલાભાઈ, તમે દુકાન બનાવી છે?
આર્યા. ઓય ઓય,
એવું એમ?
એ તમારી તો પતંગ ઉપર સડે છે, ઓલા આમાં શું સડે છે?
શું ભાવની દુકાન છે? આ પતંગ છે,
પતંગ છે દુકાન નથી, દુકાન દેખાડું.
શું ભાવની છે?
પતંગ શું ભાવની છે? પૈસા આવવાના છે તમારે.
હે લીલાબા, તમારી પતંગો તો ઓલા આમાં શું સડે છે, શું સડે માતાના
એવું એમ? હા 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 હા.
શું સડે છે, વાત જ ના પૂછો.
એટલે
તમારી પતંગો એટલે એક નંબર.
એ એકડો લાશેલો છે તમારે પતંગ છે.
પણ વાતો તારે કે લીલાબાની પતંગો છે ને 450 વાળી 300 વાળી ઓછા ભાવની છે, એટલે સડે એટલે હધેર હધેર.
હા બધા મેં આવા લાયા તો વેસવા ખૂબ, એમાં જ એક ઓછું થઈ ગયું.
હા, અરે એટલે તમે મન ચોરી કરાવો એવું લાગે મને.
તમે દેશો કે બીજા ક્યાં ગામના?
પણ આ ભાડો એમને એમ હવારના તમે જોડે બેઠો છો, તમે કોઈ હમેરી પતંગ હાલતા નથી મને.
આ 150 વાળી પતંગ એમને એમ પડી.
150 વાળી તો મેં તમને પેલા 500 આલ્યા ને.
500 નોટ આલી, બીજા પાછા આલો.
અરે શું ભાવની આવી? આ શું ભાવની?
500 500.
એટલે ભાઈ મારા નથી વેચવા રાખવી જ નહીં હવે સર.
આ તો પેલી કાઢો તમે, પેલી પેલી ઈ કાઢો.
ચી ડોબા, ઓલે 500 નોટ આલી તેમાં પૈસા લાવો.
હા, તમે આલી હતી?
મેં આલી હતી.
નથી આલ્યા, ઉઠું છે બોલો.
એટલે આલી છે.
નથી આલી, પૈસા લાયા તો પતંગ બધા મેલો ઠીક.
ના કોમ આવે.
એમ ના ચાલે. તમે ક્યાં ડોહા ગોડા હશી તો
ગોડા ને હજી તો ચાર જ લીધી છે ને, એમાં તમે ફોન ભૂલી ગયા હાવ.
ચાર નથી, 1200 પતંગો હતી.
એટલે ચાર લીધી છે ને 500 નોટ આલી. તમે આવું ના કરો યાર, ઉતરાયણના દાડે હું જૂઠું ના બોલું.
ચાર પતંગના કેટલા છે? 150 થી પતંગ છે 600 રૂપિયા છે. 500 માગો હો લાવો.
પણ 500 500 મેં તો બે આલી, તો બીજી એક પેઠી આલી.
બે નથી આલી, ખોટી વાત.
એટલે આ ડોહાન હવે કરવું શું?
તમે મને લાગે પતંગ લેવા નથી આવ્યા, દુકાન ઊભી કરવા આવ્યા.
એ
દુકાન ઊભી કરવા નથી આવ્યો. શું છે ડોહાબા, તમે પતંગનો આમ કરો છો?
સોર તો આ જ છે, પતંગ બધા લઈ ગયેલો લાગે.
આ તો અમે પેલા વાહમ જ લાવી દઈશું પતંગો.
હા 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 હા, ધંધા ભાઈ ગયા છે. હેડ હેડ ઓછી સોર.
કોઈ દંડા બાજ્યા નથી, પેલા વાહમ જ લાવી હતી પતંગ તો.
એ હું પતંગ ના લેવાની હો.
જમ.
આપણે ઓલે બીજી નવી દુકાન બનાવી નવી,
આ તો ચાથી લઈ ગયા.
હા
એને જ લાવો આપણે.
આ તો ચાર લઈ ગયો. આ લૂંટણીયા
હા.
અને પૈસા તમે આલ્યા હતા ને તમને
ચારી
આ તો છોડો.
500 નોટ.
આ કે 500 ને બોલે તો ઓલે લઈ ગયો ગોઠ તો તમે કામે
હા,
અને આ શું ભાવની છે?
આલ્યા નથી.
આ એમને ખાલી ભાળવાની ભાળો તમે વાત કરો, તમે ખાલી એમ ગ્રાહક ના ભાવે જવું જોઈએ.
એ નથી હાલવાની. ભાવો ભાવો મારા
તમારે પતંગ ના સારી આવે. બીજી નવીન પતંગ બધું દુકાન બનાવી અમે જ લાવી.
ક્યાં બનાવી નવી
હોની હોની આખો છપ્પો.
હોનો થપ્પો.
હા,
આ 150 રૂપિયાની એક પતંગ છે.
પણ આ તો તમારા કરતા મોંઘી છે, વગર વાયેલા થઈ જાય.
250.
હવે તો વેસાઈ ગઈ છે તો.
તમે લડા. તમે શેતરા હશે બધા.
અમે ના ક્ષેત્ર, તમે બધા ક્ષેત્રતા હશો.
એટલે આ તમે મન પતંગો કેમ ના આલી કી?
ઓહો, હવે કાગળ તમારે ના ફાટી જાય ને.
માં તો પેલું કાઢો, પેલું કાઢો. ના, ઓલું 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 કાઢો તમે.
આ દાડે દંડાવાળી લઈ
ઓલું કાઢો, ઓલું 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 કાઢો, ઓલું કાઢો.
કાઢી દીધું.
બૂસ મારી નાખી. મેં તો એવા વાતે વાળા, એવા વાતે વાળા. અલા તમે તો વાતે વાળા, મીચડી સોરવા વાળી કરી છે ભાળો ખાલી આ તમારે કરતે વધારે.
અમે છોડીને લાવી રૂપિયાની લાવી, બધી મફત લાવી.
અને લંગડીઓ?
આ લંગડી લાવી ભાઈ.
એ લંગડી ના લાયક.
મેં લંગડી પણ મેં પતંગ વાટા ખૂબ લાવી હતી.
તમે તો એમ લાવી છે, મેં તો કીધું પેલી પતંગ આ ન્યા લઈને હરવા કેવું હોય.
મારા આખો છપ્પો લાયા ને ભજન
એ આપણે બેઠા તો પેલો આવતો ના હોય ને ભાળી જાય ને તો આપણે બૂસ મારી નાખશે.
બૂસ મારી જાય.
આ પતંગ ઓલી ને આપણે સડાવી નથી, છોકરા ના છે. એક એક છોકરાને ના, વેસાતી ના લઈ જાય, ઉતરાયણ દાડે ફ્રીમાં હાલે.
વેસાતી આવી ગઈ, વેસાતી.
આ છોકરા રાજી છે ને બાપડા. મને મારો ઓછો આવતો હશે પાછો.
ઓવે. તો આવશે તો
ડોહો આવશે, ડોહો આવશે તો આપણે કાઢવું છે હો.
ડોહો એમ કહે કે મારો મોસો કેમ ખાલી થઈ ગયો પતંગ વગર?
એ મોસો તો આટલા છોકરા ઘડીકમાં છે પણ આ
બધી સાફ કરી નાખી આજ તો.
અલ્યા, ટ્રેક્ટર વાળા આખો દાડો હેડ હેડ કરે, પતંગો સડવાની જ કોઈની.
તો હવે શું કરશે આ પતંગોનું?
છોકરા ના જ.
છોકરા
છોકરાને આવી ગયો, હા.
ઉધારમાં છે બાકી?
એમ કેમ ફ્રીમાં ફ્રીમાં.
ઉધાર વાળો મળવા આવે, બાકી વાળો મોટો ના વધારે.
વાત સાચી છે, પણ છોકરાને મફત આલો યાદ ઉતરાયણ દાડે.
અલ્યા પેલો આયો ભાળો. ઈ બેવડા બેવડા ગુડો ગુડો કાલો ગુડો ગુડો
આ તો કે છોકરા છે.
ડોહો.
મારા ઓછા સોર તો આજ છે, પતંગ બધી લઈ લઈને રાત્રે મોસો ખાલી ફોન કરી આવ્યા ને વગર પૈસા.
શું છે ડોહ કાકા?
ના ડોહા કાકા વાળી પતંગો લાય છે એટલે રાત્રે મોસો ખાલી પડે મારો.
શાની પતંગો ભાળે? આ પતંગ તો પેલા વાહમાં
અલ્યા, મારા પેલા સોરું સોરું
લે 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 રે ચાલ લે પતંગ લે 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 પતંગ લે લે નો પાડતું લે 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 પતંગ લે.
ડોહો ભાગતો નથી ગયો.